સોમવારના રોજ જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચ દ્વારા પ્રાથમિક શાળા ઉમરાજ ખાતે બાળકોને ગરમ નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું ચાલીસ જેટલા બાળકોને ગરમ નાસ્તો આપવામાં આવ્યો જેમાં જાયન્ટ્સ પ્રેસિડેન્ટ મૃણાલ કાપડિયા જાયન્ટ સેક્રેટરી રશ્મિકાંત મેનગર જયેશભાઈ કાપડિયા મહેશભાઈ રાણા ચંદ્રકાંતભાઈ રાણા મુકેશભાઈ તાપિયાવાલા રશ્મિકાંત કંસારા ગુમાનભાઈ પટેલ પ્રદીપભાઈ મોગે હઝમુખભાઈ વાઘેલા યશવંતભાઈ તડવી સભ્યો જોડાઈને બાળકોને પોઝિટિવ એનર્જી આપી હતી અને શાળાના આચાર્ય રમીલાબેન પટેલના સહયોગથી આ કાર્યક્રમ સફળ થયો હતો બ્યુરો રિપોર્ટ દિવ્યાંગ ન્યૂઝ ભરૂચ